ભારતના મહાન સૂફી સંત મોઈનુદ્દીન ચિશ્તી અજમેરીની શાનમાં ગુસ્તાખી કરનાર આચાર્ય યોગેશ ભારદ્વાજ ઉર્ફે યોગેશ વિદ્યાર્થી ઉપર મુસ્લિમ સમાજ રોષે ભરાયો છે. તેની સામે કાયદેસરની કાર્યવાહીની માંગ કરતો અંકલેશ્વરના મુસ્લિમ સમાજના લોકોએ મામલતદારશ્રીને આવેદનપત્ર આપી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી. અંકલેશ્વર મુસ્લિમ સમાજના લોકોએ આજરોજ મોટી સંખ્યામાં એકત્ર થઈ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા મુજબ ઇસ્લામ ધર્મના અજમેર શરીફના પ્રખ્યાત સૂફી સંત અને ધર્મ ઉપદેશક હજરત ખ્વાજા મોઈનુદ્દીન ચિશ્તી, કે જેમને મુસ્લિમ સમુદાય સાથે સાથે હિન્દુ, શીખ, ઈસાઈ વગેરે સમુદાયમાં પણ આધ્યાત્મિક વ્યક્તિત્વ ધરાવે છે, જેથી સમાજની ભાવનાત્મક અને ધાર્મિક લાગણી સીધી રીતે સૂફી સંત અને ધર્મ ઉપદેશક હઝરત ખ્વાજા મોઈનુદ્દીન ચિશ્તી સાથે જોડાયેલ છે. પરંતુ હાલમાં જ એક અપમાનિત દેશભાવ વિડીયો સોશિયલ મીડિયાના એકાઉન્ટ ઇન્ફિનિટી સનાતન અપલોડ કરી તેને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે, જે વિડીયોમાં વિડીયો બનાવનાર યોગેશ ભારદ્વાજે પોતે ભાષણ કરતા પવિત્ર સૂફી સંત અને ધર્મ ઉપદેશક હઝરત ખ્વાજા મોઈનુદ્દીન ચિશ્તીના વિરુદ્ધ જૂઠબંધી, અપશબ્દો અને અપમાનજનક ભાષાનો ઉપયોગ કરી અપમાન કર્યું છે. જ્યારે અન્ય ઈસમો તે અપમાનજનક વિડીયો તેના સોશિયલ એકાઉન્ટ ઇન્ફિનિટી સનાતન ઉપર અપલોડ કરી વાયરલ કરી મુસ્લિમ સમુદાય તથા ધર્મ ઉપદેશક હઝરત ખ્વાજા મોઈનુદ્દીન ચિશ્તીમાં આસ્થા અને માન્યતા ધરાવતા તમામ લોકોની ધાર્મિક લાગણીને ઠેસ પહોંચાડી છે. જેથી મુસ્લિમ સમાજ અને અન્ય ધર્મના લોકોની આસ્થાને ઠેસ પહોંચાડનાર આવા ઇસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવાની માંગ સાથે મુસ્લિમ સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
આજે અંકલેશ્વર મુસ્લિમ સમાજ તરફે અમે અહીંયા ખ્વાજા ગરીબ નવાઝની શાનની અંદર જે ગુસ્તાખી કરવામાં આવી યોગેશ ભારદ્વાજ દ્વારા, તેને વખોડવા માટે આજે અમે અંકલેશ્વર મુસ્લિમ સમાજ તરફથી બધા ભેગા થઈને એસડીએમ સાહેબને એક આવેદનપત્ર આપેલ છે. તેની અંદર જણાવેલ છે કે હિન્દુસ્તાનની જે ગંગા જમની તહેજીબ છે તેને નષ્ટ કરવાનો આ પ્રયત્ન અને એનો પ્રચાર છે, તેના માટે અમે એવી સખત માંગણી કરી છે કે એની ધરપકડ થાય, એના પર એફઆઈઆર ફાટે. એણે તો આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી શ્રીને પણ આ ઓડિયો ક્લિપની અંદર લીધા છે. તો અમે એવું પણ ઈચ્છીએ છીએ કે મોદી સાહેબ પણ આમાં એમનો પક્ષ રાખે અને આવા જે અસામાજિક તત્વો છે તેના પર કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમે માંગણી કરીએ છીએ.